જો તમે પણ આદુવાળી ચા પીવાના શોખીન છો તો જાણો તેના વધુ પડતા સેવનથી શું છે ગેરફાયદા. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે વધુ પડતી આદુવાળી ચા પીવાથી શરીરને નુકસાન થાય છે. જે લોકોને બ્લડ પ્રેશર હોય તેમણે બને તેટલી ઓછી ચા પીવી જોઈએ, ખાસ કરીને આદુવાળી ચા. આદુવાળી ચા પીવાની સાઈડ ઇફેક્ટ ઘણી છે. આદુવાળી ચાનું નામ સાંભળતા જ ચા પીવાની ઈચ્છા થવા લાગે છે. સવારે કે બપોરે, સાંજે ગમે ત્યારે એક કપ આદુવાળી ચા મળે તો આખો મૂડ ફ્રેશ થઈ જાય. ખાસ કરીને ઠંડીમાં લોકો ચા વધુમાં આદુ નાખતા હોય છે. શિયાળામાં આદુવાળી ચા પીવાથી ઘણા ફાયદા થાય છે. જેમ કે આદુની તાસીર ગરમ હોવાથી શિયાળામાં આદુવાળી ચા પીવાથી મોસમી રોગોમાંથી મુક્તિ મળે છે અને રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. પણ અમુક લોકોને આનાથી નુકસાન પણ થાય છે. જેમ કે જોઈએ આદુની જેને એલર્જી હોય તો કેટલાક લોકો આદુની એલર્જી ધરાવતા હોય, જેના કારણે ત્વચા પર ફોલ્લીઓ, ખંજવાળ અથવા સોજો આવી શકે છે. આ સિવાય કેટલીક દવાઓ સાથે આદુનું સેવન કરવાથી એલર્જી પણ વધી શકે છે. ખાસ કરીને જો આદુનું સેવન બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, લોહી ગંઠાઈ જવા જેવી બીમારીઓ માટે લેવામાં આવતી દવાઓ સાથે કરવામાં આવે તો સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. પેટની સમસ્યા વધી શકે છે. આદુવાળી ચાના વધુ પડતા સેવનથી પેટની સમસ્યા વધી શકે છે. સાથે જ આદુવાળી ચાનું વધુ પડતું સેવન કરવાથી ગેસ, એસિડિટી, પેટમાં દુખાવો કે ઉલટી જેવી સમસ્યા પણ થાય છે. લોહી પાતળું કરવાના ગુણધર્મો. આદુમાં કુદરતી રીતે એવા પણ ગુણ છે જે લોહીને પાતળું કરી શકે છે. આવી સ્થિતિમાં જે લોકો લોહી પાતળું કરવા માટે દવાનું સેવન કરે છે તેમણે પણ આદુવાળી ચાનું સેવન વધુ પ્રમાણમાં કરવું જોઈએ નહીં. વાળ ખરવાની સમસ્યા માટે આદુની ચાનું વધુ પડતું પ્રમાણ સેવન કરવાથી વાળ ખરવાની સમસ્યા વધી શકે છે. આદુમાં જોવા મળતા જિંજરોલ નામનું તત્વ વાળના વિકાસને અટકાવે છે અને વાળ ખરવાનું પણ કારણ બને છે. સર્જરી પહેલાં કે પછી પણ સેવન ન કરવું. જો તમે પણ સર્જરી કરાવો છો કે થોડા સમય પહેલાં જ કરાવી ચૂક્યા છો તો તમારે સમયગાળા દરમિયાન પણ આદુવાળી ચાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ સમયે દવાના હાઈ ડોઝ લેતા હોય છે, જેના કારણે વધુ પડતી આદુવાળી ચા પીવાથી રિએક્શન પણ આવી શકે છે. હાઈ બીપીની સમસ્યા હોય તો જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો પણ આદુવાળી ચા પીવાનું ટાળવું જોઈએ. આદુમાં યુરેન નામનું તત્વ હોય છે, જેના સેવનથી શરીરમાં બ્લડ પ્રેશર વધારે છે. આ માહિતી ફક્ત સામાન્ય માહિતી છે, જે કોઈ પણ રીતે લાયક તબીબી અભિપ્રાયનો વિકલ્પ નથી. વધુ માહિતી માટે હંમેશા નિષ્ણાત અથવા ડોક્ટરની સલાહ લેવી જોઈએ.